પાલનપુરના ઢુંઢિયાવાડી ગોરવાડીમાં રહેતી દેવીપૂજક સમાજની રતનબેન દિનેશભાઈ નામની પાંત્રીસ વર્ષીય શ્રમિક મહિલાને પેટમાં દુખાવો થતાં પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, જ્યાં તેઓને પથરીનું ઓપરેશન કરવાનું કહી ઓપરેશન કરાયું હતું. જેમાં પાલનપુર સિવિલના ડોક્ટરોની બેદરકારીએ મહિલાનું આંતરડું કાપી નાખવામાં આવ્યું હોવાના આક્ષેપો પરિવારજનોએ કર્યા હતા. જોકે પરિવારજનોના આક્ષેપો અને પાલનપુર સિવિલનો અકસ્માત હોવાના બચાવ વચ્ચે પીડિત મહિલા તરફડી રહી હતી, જેને જોઈને તેના નાના બાળકો પણ રડી રહ્યા હોય. આ નિરાધાર પરિવારની મહિલાને બચાવી લેવા પાલનપુર સિવિલ આગળ આવી હતી. પાલનપુર સિવિલના સત્તાવાળાઓએ પીડિત મહિલાને ફરીથી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં તેના પર છ કલાકનું ઓપરેશન કરી ભારે જહેમત ઉઠાવી મહિલાને દર્દીને નવજીવન બક્ષ્યું હતું.
અત્રેની હોસ્પિટલમાં તારીખ અઠ્યાવીસ ચાર પચીસના રોજ એક રતનબેન દંતાણી નામના પેશન્ટનું ઓપરેશન કરવામાં આવેલું, જે દૂરબીનથી કરવામાં આવેલું. એને લેપ્રોસ્કોપિક કોલિસિસ્ટેક્ટોમી કહેવામાં આવે છે. એ ઓપરેશન દરમિયાન કોઈ કોમ્પ્લિકેશન થયેલું, જેના લીધે તેની નળી ડેમેજ થઈ ગયેલી, સીબીડી કહેવાય છે જેને. એ સીબીડી નળી ડેમેજ થવાથી દર્દીને પિત્ત બધું બહાર આવતું હતું ઓપરેશનના ઘામાંથી, એટલે પેશન્ટની કન્ડિશન ખરાબ હતી. એટલે અમે એને ઈઆરસીપી કરીને સ્ટેન્ટ જો મૂકી શકાતો હોય તો એ મૂકવા માટે અમદાવાદ સિવિલમાં મોકલેલા, પરંતુ અમદાવાદ સિવિલની અંદર એ ઓપરેશન સક્સેસ થયું નહોતું. અને અમદાવાદ સિવિલમાંથી ડૉક્ટરોએ કીધું કે તમે ઘરે જાઓ, પછી મોડા આવજો, એવું કંઈક કીધેલું હશે, એટલે એ ઘરે આવી ગયેલા. પછી દર્દીને સત્યાવીસ પાંચે અમે લોકોએ અહીં આગળ અમારે સિવિલ હોસ્પિટલ પાલનપુરમાં દાખલ કર્યા અને સત્યાવીસ પાંચે દાખલ કરીને એને બધી દવાઓ સારવાર કરીને અગિયાર છએ એક મોટું ઓપરેશન અમે હાથમાં લીધેલું, જે બહુ સાહસિક હતું. ઓપરેશન છ કલાક ચાલેલું, જે અમારા બીજા સાથી ડૉક્ટર ફોરમબેન મોડ સાથે હતા અને ડૉક્ટર જીનલબેન ઠક્કર પણ મને મદદરૂપ હતા. ઓપરેશનની અંદર એવું અમે નક્કી કરેલું કે એની જો નળી જે કપાઈ ગઈ હોય એ નળીને રિપેર કેવી રીતે કરવી એ અમે પ્લાનિંગ કરી નાખેલું પહેલેથી. એના માટે હોજરી પછી જે નાનું આંતરડું હોય છે એ થોડે દૂરથી અમે કાપી અને જ્યાં આગળ લીવરની અંદર નળી કપાઈ ગયેલી એ નળી સાથે અમે આંતરડાને જોઈન્ટ કર્યું, જે બહુ ડિફિકલ્ટ હતું, કારણ કે લીવરના હાઇલમની અંદર થઈને અમારે ટાંકા લેવાના હતા અને એ ટાંકા લઈ અને આંતરડું જે જોઈન્ટ કર્યું એ આંતરડાની સાથે જે કાપેલો ભાગ હતો બાકીનો એ ફરી પાછું જોઈન્ટ કરી નાખ્યો કે જેથી ખોરાક આગળ જઈ શકે. આમ ઓપરેશન છ કલાક ચાલ્યું હતું. બહુ ભારે જહેમત કરી હતી અમે લોકોએ અને પેશન્ટને બચાવવા માટે અમે જેટલી થાય એટલી બધી જ કોશિશ કરેલી. અને ઓપરેશન પછી થોડા દિવસો એને ખરાબ પણ રહ્યા, પરંતુ ધીમે ધીમે ભગવાનની મદદથી કે જે પણ કંઈક હોય એ પેશન્ટને ધીમે ધીમે સારું થતું ગયું. અમારા જે ચેરમેન છે બનાસ ડેરીના શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને શ્રી અમારા બનાસ મેડિકલ કોલેજના ચેરમેન છે જે શ્રી પીજે ચૌધરી સાહેબ છે, એ બંને મને પુષ્કળ પ્રોત્સાહન આપેલું અને મને કીધેલું કે આ ખરાબ કેસ છે, પરંતુ તમે એને લો અને ઓપરેશન કરીને ગમે તેમ કરીને દર્દીનું જીવન બચાવો. અને એ લોકોની હૂંફના લીધે મેં આવું સાહસ કરી અને એક આ ઓપરેશન કરી આપેલું.
સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી પોતાને નવજીવન મળતા પીડિત મહિલાએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
અને પથરીનું ઓપરેશન કરાવવા છે સર. બગાડી નાખ્યું હતું તો મને અમદાવાદ મોકલી દીધી હતી.
અમદાવાદથી કેસે કોઈ પંદર દાડા તો કોઈ ના ચાલ્યો. જેવું તેવું કરી પાછું મોકલી દીધું કે પંદર દિવસે પાછા આવજો કે. એવી ગરમીમાં અમે ના જઈ શક્યા, ના ખર્ચા ના પાણી, કઈ પૈસા પૈ નતા અમારા પાસે. સાહેબ, તમે ઘરે લાવી દીધા. ઘરે પાંચ દિવસ રહ્યા. પછી સાહેબને વીડિયો કર્યો તો સાહેબે બોલાયો, મોટા સાહેબે, સુનિલ સાહેબે બોલાયા. તે એમને એમને દાખલ કર્યા. એમણે અમારી દવા દારૂ કરી ને એમને અમારા ઊભા કર્યા. એમને થોડું સારું કર્યું અમારું. એટલી શક્તિ. હવે મારા બાલ બચ્ચાનું તમે સંભાળજો.
એક સમય પથારીવશ રહેલી અને જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી મહિલાના સંતાનો રડી રહ્યા હતા. પરિવાર તૂટી ગયો હતો. એક મહિલાને નવજીવન મળતા પીડિત મહિલાના બાળકો ચહેરા પર આજે આનંદ અને ખુશીની લાગણી જોવા મળી હતી.